માળિયા હાટીનાના ખોરાશા ગામે નવનિર્માણ પામેલ પ્રવેશદ્વારનું ગામની નાની નાની બાળાઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ખોરાસા ગીર ગામે શ્રી ધનજીભાઈ લક્ષ્મીદાસભાઈ કોરડિયા તથા સ્વર્ગસ્થ ભગવાનજીભાઈ લક્ષ્મીદાસભાઈ કોરડિયાના આર્થિક સહયોગથી આશરે રૂપિયા 11 લાખથી વધુ રકમના ખર્ચે બનાવવામાં આવેલ પ્રવેશદ્વારનું આજે સાંજે ગામની નાની બાળાઓના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવેલ. આ તકે અનિલ લાડાણી, શૈલેષ કાગથરા, સુરેશ કોટડિયા, વિનુ ખાનપરા, જૈસા ચુડાસમા, હરેશ પરમાર સહિત કપિલ કોરડિયા તેમજ વિશાળ ગ્રામજનો સહિત લોકોની ઉપસ્થિતિમાં લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ તકે ગ્રામજનો સંયુક્ત મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.
અનિલ લાડાણી, ખોરાસા ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજ કોરડિયા પરિવાર આંગણે આવો ઉત્સવ હોય કે જે ઘણા વર્ષોથી આ બહાર બિઝનેસ કરતા હોય અને ગામની ચિંતા કરી, એમની જન્મભૂમિ હોય એની ચિંતા કરી અને આજે ગેટનું લોકાર્પણનું આયોજન કરેલ છે દીકરીઓના હાથે, ત્યારે એવડી બહોળી સંખ્યામાં સૌ લોકોને જમણવારનું પણ આયોજન કરેલ છે. અને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કોરડિયા પરિવારની કે આવા કાર્ય કાયમી માટે કરતા રહીએ અને કાયમી લોકોને આવા ઉપયોગી થાય, ગામને ઉપયોગી થાય, ગામની કોઈ સંસ્થામાં, કોઈ મંદિરમાં ક્યાંય ને ક્યાંય ભાગ લે અને આવા કાર્યમાં ભાગ લે. ત્યારબાદ હું કોરડિયા કુટુંબનો ખૂબ ખૂબ આભાર માનું, કપિલભાઈ તેમજ સુરેશભાઈ. ધન્યવાદ.